રાજકોટ મહાનગરપાલિકા પર કરોડોનું દેવું ચડ્યું છે જેમાં રાજકોટ મનપા પર પાણી ચાર્જ પેટે સરકારી રૂપિયા તેરસોને સાત કરોડનું દેવું ચડ્યું હોવાનું બહાર આવ્યું છે સૌની સહિત વિવિધ યોજના પાણી ચાર્જ પેટે ગત નવેમ્બર બે હજાર ત્રેવીસ સુધીનું રૂપિયા તેરસોને સાત કરોડનું દેવું પહોંચ્યું છે ત્યારે મનપાની સમગ્ર વર્ષની મહેસૂલી અને મૂડી આવક સરકારને ચૂકવે તો પણ ન ભરાઈ શકે તેટલું પાણીનું દેવું છે ઉલ્લેખનીય છે કે રાજકોટનો શહેરી વિસ્તાર વધતા પાણીની માંગ દૈનિક ચાલીસ કરોડ ને પાર થઈ ગઈ છે પરંતુ પિસ્તાલીસ વર્ષથી માનવામાં નવા જળ સ્ત્રોતો બન્યા નથી પાણી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકાર અને ગુજરાતની અંદર ભુપેન્દ્રભાઈની સરકાર એટલે કે ડબલ એન્જિનની સરકાર જ્યારે ચાલી રહી છે ત્યારે સૌની યોજના દ્વારા રાજકોટને પાણી પૂરું પાડવા માટેના તેના પ્રયત્નો ખૂબ સફળ રહ્યા છે રાજકોટની અંદર પાણી દરેક પબ્લિક ને મળતું રહે તેના માટે થઈને ભાદર અને ન્યારી આ પાણીનો સ્ત્રોત આપણને સમયાંતરે મળતો રહે છે અને પાણી છે એ તો કુદરતી સંપત્તિ છે એનો ઉપયોગ પણ જાળવીને કરવો જોઈએ બીજું કે વિશેષમાં જ્યારે જરૂર પડે ત્યારે સૌની યોજના દ્વારા પત્ર પત્ર વ્યવહાર દ્વારા અમે સરકાર પાસેથી પાણી મંગાવીએ છીએ અને એ પાણી અમને સમયાંતરે કાપ ન પડે તેના માટે અગાઉથી આપી દેતા હોય છે મહાનગરપાલિકાને જેથી કરીને પાણીનો કાપ ન રહે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની આવક જોઈએ તો તેને વેરાવસુલાત પાસેથી આવક મળતી હોય છે જે આવક આપણા રાજકોટના વિકાસ પરથી સીમિત હોય છે સૌની યોજના દ્વારા જ્યારે પાણી મંગાવવામાં આવે છે ત્યારે માનવીય મુખ્યમંત્રી શ્રીને પણ સરકારશ્રીને વખતો વખત બિલ મૂકીએ છીએ અને ફરીથી પણ પાછું આ બાબતમાં અમે રજૂઆત કરશું કે જેથી કરીને આ બિલ બાબતમાં ફરી રજૂઆત કરવામાં આવશે કે આ બિલ માફીની અમને તક મળે તેર હજાર કરોડ ઉપરનું જે બિલ છે તે બિલ માફી માટેના અમે પ્રયાસ કરીશું કે જેથી કરીને કોર્પોરેશનની મર્યાદિત આવકની અંદર આ વિકાસમાં પણ કામ થઈ શકે અને સારો એવો ડેવલપમેન્ટ રાજકોટમાં આ બાબતમાં થઈ શકે તેના માટે પુનઃ વિચારણા કરી અને મુખ્યમંત્રીશ્રીને પત્ર પાઠો